હા યુટ્યુબર મિત્રો, તો જો આજે આપણે આવ્યા છે ઝાલરિયા પથ્થરે. તો તમને આ જાલરીયો પથ્થર આજ દેખાડું. આ એનો ઘણો ઇતિહાસ લાંબો છે, તમને ઇતિહાસ દેખાડું. તો આ એનું લોકેશન છે, આપણે કરિયાણા આવો એટલે કરિયાણા પાસે આવે. તો અહીંયા જો આપણે કરિયાણાની બહાર નીકળી જવાનું, કરિયાણાની બહાર નીકળો એટલે આવે જાલરીયો પથ્થર. તો જો આ બોર્ડ છે, આ બોર્ડેથી તમે કરિયાણાની બહાર નીકળો એટલે આ બોર્ડ આવે. તો આ સામું દેખાય છે એ કરિયાણા છે. ત્યાંથી તમે અહીંયા આવો એટલે અહીંયા આ બોર્ડ આવે છે. આ બોર્ડ આવે, બોર્ડેથી તમે આમ વળી જાઓ એટલે આપણે આવે. જો સામે ધજા દેખાય ને કરિયાણાના જાલરીયો પથ્થર. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે હવે પહોંચી ગયા છે. અમારી સાથે અમારા જયપાલભાઈ, સુરેશભાઈ, તમે જોઈ શકો છો. તો જો હવે આપણે જઈએ છીએ જાલરીયો પથ્થર જોવા. તો જો આ છે ડુંગર ગાળો અને આપણે ઉપર ચડીએ છીએ હળવે હળવે. છે થોડુંક અહીંયા ઓલું ચડવાનું. આપણે તમે પરિક્રમા કરી હોય ગિરનારની જેવું છે. ગિરનાર ચડી આવ્યા હોય તો તમને ખબર હશે, પરિક્રમા કરી હોય તો પરિક્રમા જેવું છે. હવે ઉપર જઈને તમને જાલરીયો પથ્થર દેખાડવું. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં, જોડાયેલા રહેજો. હાલો જો મિત્રો, આપણે અડધો ચડી ગયા છે. તો આ જો પાછળ તમને જે દેખાય એ કરિયાણા ગામ છે. કરિયાણા ગામની બહાર નીકળતા જ જો આવી જાય. તો જો હવે થોડુંક ચડવાનું બાકી રહ્યું છે. હજી તો આપણે અડધું ચડ્યા છે, હજી અડધું ચડવાનું બાકી છે. તો જો સામે છે રોડ, રોડની એડજસ્ટ પડખે જ છે. હા, ચડી ગયો છે, બોલાતું નથી. આવડું હશે કરિયાણા ગામ. હવે આપણે થોડુંક ચડવાનું બાકી રહ્યું છે, ચડી જઈએ હળવે હળવે. બન્યા રહેજો વિડીયોમાં. આ તમને મિત્રો દેખાઈ રહ્યું છે કરિયાણા ગામ. આ બાજુ તમને જઈને આખો ડુંગરનો દેખાડી દઉં. ડુંગર ફરતો ફરતો બધે તમે જોઈ શકો છો, અદ્ભુત નજારો કેવા. તો આ ઝાલરિયા પથ્થરનો ડુંગર જોઈ શકો છો. સામે તળાવ, સરસ મજાનું તળાવ છે. આ બાજુ કરિયાણા ગામ છે. ગામ ઘણું આમ લાંબુ છે, આઘું. તો અહીંયા એનો શેડો છે. આપણે તમે ઠેઠ શેડે વી આવો એટલે એના રોડ કાંઠે બોર્ડ આવે. પછી બોર્ડ નાખીને તમે વળી જાઓ એટલે હાવ નજીક જ છે. સામે પટ્ટી દેખાય એ રોડ છે. અને આ બધા આપણે પથ્થર છે. આ પથ્થર આપણે બધા પથ્થર વગાડ્યા, પણ એક આ ઝાલરિયા પથ્થર જેવો વાગતો નથી. એક જ એવો પથ્થર છે, બે પથ્થર છે જે ઝાલર ઘોડે વાગે છે.
એટલે આપણે અહીંયા ડુંગર ચડ્યા, ઘણા થાકી ગયા છે એવી, હાફી ગયા છે એવી, તો મજા આવે એવું છે. એકવાર આ ગમે ત્યારે આવો તો વિઝિટ કરજો, વિઝિટ કરવાનું ન ભૂલતા. જો આ ઘણા તમને પાછળની સાઈડ આમ ફરતે ફરતે બધે દેખાઈ રહી છે બધા. તો અમારા જયપાલભાઈ જે પથ્થર ઉપર બેઠા છે એ જ પથ્થર છે જાલરીયો પથ્થર, એને એ વાગે છે. જોઈ શકો છો તમે, આ ધજા છે અહીંયા. જો અમારા જયપાલભાઈ વગાડે છે, તમને સંભળાતું હોય તો તમે જોઈ શકો છો. અમારા જયપાલભાઈ બે હાથે મંડાણા છે વગાડવા, અને તમે તે બે હાથે છે ને, એક હાથે લાઈક કરજો ને એક હાથે શેર કરજો. એટલે બે હાથે જો આ એક આ પથ્થર છે, આ પથ્થર જે તમને દેખાઈ રહ્યો છે એ, અને એક ઓલો અમારે જયપાલભાઈ બેઠા એક ઈ પથ્થર છે, એ એક ઈ વાગે છે. અને આ પડખે ફરતું જોવો તમે કરિયાણા ગામ છે, તો આખું આખું કરિયાણા ગામ. આપણે અહીંયા આવે આ જે કેડી રહી ને આ કેડી, એ કેડીએથી તમે આમ સીધા આવો ને એટલે ત્યાં ઓલા રસ્તે આડો રસ્તો પડ્યો, ત્યાં ગાડી મૂકવાની, ગાડી મૂકીને સીધા તમે અહીંયા આવી શકો છો. આ ફરતું ગામ છે, જોઈ શકો છો મિત્રો. અને આ જે આપણે હાથલિયા થોર, હવે તો આ બધા નહીં ઓલા થતા હોય, હવે તો ક્યાંય નથી રહ્યા, કેમ કે બધે ફેન્સી વાડું થઈ ગઈ છે. એટલે હવે આવું પ્રકૃતિ હળવે હળવે વિખાતી જાય છે. તો મિત્રો હવે આપણે ઉપર ચડી ગયા છે અને ઉપર આવી ગયા છે, એટલે હવે તમને જાલરીયો પથ્થર દેખાડી દઉં. તો આવો તમને હવે ઝાલર વગાડીએ આપણે કેવી વાગે છે.
તો મિત્રો આપણે ઝાલરનો આપણે વશરામ પટેલ દેખાડે છે, તમે તો જોડાયેલા રીજો, સ્કીપ ન કરતા. જો આ રીતનું કંઈક છે મિત્રો.
જો અમારા
આ ઉપરનું વ્યૂ તમે જો, મસ્ત મજાનું વ્યૂ છે હો ભાઈ, રહેવાની મજા આવે હો અહીંયા, ઘટે જ નહીં કંઈ. આ રીતના પથ્થર કંઈક છે એટલે આપણે જાળવીને હાલવું પડે ભાઈ.
હેઠો રે, હેઠો રેવાય.
પથ્થર દેખાડો, વગાડો, અમારા વ્યુઅર્સને દેખાડો પથ્થર તમારો ઝાલર કઈ રીતનો વાગે છે. એટલે એ બાકી આ તો પણ યાર કઈ ઘટે જ નહીં યાર ખરેખર.
આ બધી બાજુ વાગે હો, બધી બાજુ વાગે.
જો નીચે હેઠે તમે જોઈ શકો છો, આ એક જ એવો પથ્થર છે.
આ એક જ એવો પથ્થર છે, એક અહીંયા છે, બે છે. આ
જો એક આ પડખે છે, આ બે હળવે હળવે જો સરસ.
આમાં થોડીક ઓછી ઝાલર વાગે છે, આમાં વધારે વાગે છે. અહીંયા History આપણે સ્વામિનારાયણ ભગવાન નો આયા હતા, એનું કઈક એનો અવાજ જે કઈક હતો એ આમાં સમાવેશ થઈ.
હા હા હા, એ રીતનું હતું કે અહીંયા જ્યારે ભગવાન આવ્યા હતા તો અહીંયા જ્યારે ધાર ઉપર એને વાંસળી વગાડી હતી તો એના સૂર આમાં સમાઈ ગયા હતા એવું લોકોનું કહેવાની આસ્થા છે લોકોની. પણ હવે આપણે પૂરી History ખબર નથી, પણ લોકો એવું કહે છે કે બંસી વગાડી હતી ત્યારે એના સૂર આ બે પથ્થરમાં સમાઈ ગયા હતા, તે હજી એમના વાગે છે. તમે જોઈ શકો છો, જો એવો જ સૂર આવે છે.
આ સ્વામિનારાયણ ભગવાનનું અહીંયા છે, તિલક છે સ્વામિનારાયણ ભગવાનનું.
હા હા, તિલક છે જો.
આછું આછું તમને દેખાતું હોય તો.
હા ઓ તિલક છે અહીંયા. વાહ.
જો આ પથ્થર નથી વાગતો. જો
હા, બાકી આ બધા પથ્થર તમે જોઈ શકો છો ને મિત્રો, જો આ બધા રહ્યા ને, આ એકેય પથ્થર નથી વાગતો.
અમે બધા પથ્થર વગાડ્યા પણ એક નથી વાગતો, આ બે પથ્થર જ વાગે છે.
બાકી જો આ પથ્થર વાગે છે, તમે જોઈ શકો, સરસ મજાનો પથ્થર વાગે છે, એકદમ જાલરીયો પથ્થર તરીકે ઓળખાય છે. એકવાર જરૂર તમે વિઝિટ કરજો આ તરફ નિહાળતા હોય. અને આ તમે જોઈ શકો છો આ બાબરા રોડ છે, કરિયાણા ગામ છે, જોઈ શકો છો તમે.
ખબર છે?
અને આ રીતનું કંઈક છે. આ બે પથ્થર તમને દેખાડ્યા. બાકી તમે ઉપર જોઈ શકો છો, એક ધજા અહીંયા છે, એક અહીંયા ધજા છે. તો અમે વશરામને ત્રણ લોકો આવ્યા હતા, તો તમને લાઈવ પથ્થર વગાડીને દેખાડ્યો તમને. તો ક્યારેક વિઝિટ કરજો મિત્રો. બાકી મારી પાછળ તમે જુઓ કરિયાણા ગામ અને આ ઉપરની ધજા અને આ તળાવ તમે જુઓ, મસ્ત વ્યૂ છે. જો આ પાછળનું વ્યૂ છે, આ સામેનું આપણે કરિયાણા ગામ છે. આ જો જપુ, અને આ કરિયાણા ગામ આ બારોબાર છે, આ રહ્યું બારોબાર છે. થોડુંક આમ છે જે ગામ જોઈ શકો છો. બાકી આ પાછળનું તળાવ. કેમ વશરામ?
બસ શાંતિ શાંતિ.
જો આ ધજા નથી વાગતો
ઈ જો તો વાગે છે, ખખડાય તો.
જો.
આ બીજા એમે બધા પથ્થર આયા ઉપર ખખડાયા પણ એક નથી વાગતો.
હા,
બે પથ્થર જ એવા છે જે વાગે છે.
સરસ મજાના વાગે છે, જોઈ શકો છો. વાહ, ખૂબ સરસ.
એટલે અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખજો. હવે અમારા બધા મંદિરોના દર્શન તમને કરાવરાવવાના છે, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને જોડાયેલા રહેજો મિત્રો અમારી ચેનલ સાથે. અને પૂરો વિડીયો જોજો, સાથ સહકારને સપોર્ટ થોડો થોડો આપજો. સૌનો સાથ સૌનો વિકાસ.
હા, તો ચાલો મિત્રો, આજ માટે એટલું જ. તે મળીશું નવા નેક્સ્ટ બ્લોગમાં. તો કેવો લાગ્યો આજનો મારો વિડીયો? ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળવી નવા ટોપિકમાં. તો ચાલો બાય.